જી દોસ્તો, આજ છે વ્લોગનો 25મો દિવસ ને અમે ભાઈ નવરા થઈ ગયા. બપોરનો ટાઈમ થઈ ગયો, ખાઈ લીધું, પી લીધું ને પાછા આવી ગયા છીએ ક્યાં કણ ફ્રી ફાયર એમ જ પાછો કામે જવાનો ટાઈમ થઈ ગયો છે. અરે હા હા હા. આપણે આવી ગયા પાછા કારખાના. બે દી વ્યા ગયા હતા વાડીએ, વાડીએથી આવી ગયા પાછા કારખાને, કેમ કે કારખાનાનું કામ થઈ ગયું પાછું આપણું ચાલુ. અંગૂઠો, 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 લાઈક કરો, લાઈક. બે દી ગયા હતા વાડીનું કામ કરવા, આવી ગયા પાછા કારખાને, કેમ કે આપણે કારખાને એકચ્યુઅલી જવું પડે. અને આ બે જો કે ખુસુર ખુસુર કરે. હા જો ભાઈ, અત્યારે હાલે છે કસ્ટમ. અત્યારે 20 રૂપિયામાં ચેલેન્જ માર્યો તો અમે હારી ગયા, પાછા અમે આવી ગયા. ઓલા એકલા થઈને બે ને ધોઈ નાખ્યા. બોલો, કેવું હાલે કસ્ટમ અમારું? હા હા હા, એ કેવડું પણ આમ સમરા કાઢે, સમરા સમરા. હા હા હા, સંતોષભાઈ. ભાઈ, અમે કસ્ટમ રમીને નવરા થઈ ગયા ના બે ભાઈને હને અમે હરાવી દીધા એકદમ, અમે હારી ગયા. ભાઈ, કઈ કિસ્સો અમારા વિશે કઈ?
કાંઈ નહીં, ભગવાન તમને સુખી રાખે. મને પણ રાખે ને એમને પણ રાખે.
ભગવાન સુખી. સંતોષભાઈ, તમે કઈ કીશો?
એક શબ્દ રે ભાઈ નહીં બોલે.
એ ભાઈ બોલતા જ નહીં, શી ખબર કઈ ફોલ્ડમાં આવી ગયો, ક્યાં ખલવાઈ રહ્યું લાગે.
દોસ્તો, હું પણ બ્લોગ એક બનાવી નાખું.
ચલો ચલો ચલો. બાંઠિયું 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 બાંઠિયું, ડેઢ ફૂટિયા. લે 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 લે. ચલો, આપણે જવાનું છે કામે કામે કામે. ટકા ડોફા ટકા, આપણે કામે જવાનો ટાઈમ થઈ ગયો છે. ચલો ચલો.
My soul, find the real gold. I'll fulfill what I started.
નહીં ભાઈ, થઈ ગયા કમ્પ્લીટ, જવાનું છે હવે ઘરે. ચલો. હા, બી બી મળી આવો પાછા કાલે એક નવા વ્લોગ સાથે. જય માતાજી. સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો. જય માતાજી. હાલો.